ગુજરાતના ખેડૂતોને પ્રવર્તમાન સમયને અનુરૂપ કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરાવવાના આશય સાથે રાજ્ય સરકાર દ્વારા રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે ઓલપાડના ધીપુરુષોત્તમ ફાર્મ જીન ખાતે બે દિવસીય તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવને વન, પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ખુલ્લો મૂક્યો હતો. તારીખ સાતમી સુધી ખેડૂતો મહોત્સવની મુલાકાત લઈ શકશે. મંત્રી અને મહાનુભાવોએ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના સ્ટોલની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતપેદાશો નિહાળી હતી. નમો ડ્રોન દીદી અને પ્રગતિશીલ ખેડૂતો સાથે સંવાદ કર્યો હતો. મહાનુભાવોના હસ્તે પ્રગતિશીલ ખેડૂત મિત્રોને વિવિધ યોજનાના લાભના મંજૂરી હુકમો એનાયત કરવામાં આવ્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને બનાસકાંઠા જિલ્લાની દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતેથી રાજ્ય કક્ષાના રવિ કૃષિ મહોત્સવનું સૌએ લાઇવ પ્રસારણ નિહાળ્યું હતું.
સમગ્ર ગુજરાતની અંદર બસો અડતાલીસ તાલુકાની અંદર આજે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના હસ્તે આજે બે દિવસ કૃષિ મહોત્સવનું આજે આયોજન થયું છે. સમગ્ર ગુજરાતની અંદર બે દિવસ ચાલનારો આ કૃષિ મહોત્સવની અંદર તમામ ખેડૂતોને ખેડૂત કૃષિ વૈજ્ઞાનિક દ્વારા ટ્રેનિંગ આપવામાં આવશે, અલગ અલગ સેમિનાર કરવામાં આવશે, લોકોને મૂલ્યવર્ધક ખેતી કઈ રીતના કરી શકે એના માટેનું માર્ગદર્શન આપવામાં આવશે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે તમામ દેશના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રેરિત કરે છે, ત્યારે પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન પણ આપવામાં આવશે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે આજે બાર કરોડથી વધુ ખેડૂતોને પ્રધાન પ્રધાન કિસાન સન્માન નિધિથી સન્માનિત કર્યા છે. આજે જાહેરમાં લોકોએ એમનો આભાર પણ માન્યો છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે જે ઓલપાડ વિસ્તારની જે ડાબા કાંઠા જમણા કાંઠા જે નહેર છે એના માટે બે હજાર ચૌદની અંદર દસ વર્ષની યોજના માટે જે પંદરસો કરોડ રૂપિયા મંજૂર કરી આપ્યા હતા, એનાથી આજે ઉકાઈની અંદર ખૂબ પાણી હોવાથી આજે છેવાડાના ગામ સુધી અમે પાણી પહોંચાડી શક્યા છે. જે કેનાલની કેપેસિટી બાવીસો પચાસ ક્યુસેક હતી, આજે કેપેસિટી વધારીને છત્રીસો પચાસ ક્યુસેકની કરીને આજે તમામ લોકો ઉનાળુ ડાંગર પણ સારી રીતે પકવે છે, આજે શેરડી પણ સારી રીતે પકવે છે.
બીજા પણ રોકડિયા પાક પણ સારી રીતે, બાગાયતી ખેતી પણ સારી રીતે કરે છે. આજે આઝાદીના જે અમૃત મહોત્સવના જે પંચોતેર વર્ષ ઉજવ્યા ત્યારે દરેક ગામની અંદર પંચોતેરથી વધુ લોકો પ્રાકૃતિક ખેતી કરતા પણ થયા છે. અહીં આપણે જોયું છે કે જે બધા સ્ટોલો લાગ્યા છે, તમામ ગામના ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતીથી પકવેલી વસ્તુઓ બધી અહીંયા પ્રદર્શિત કરી છે. અને હું તમામને આપના થકી વિનંતી કરું છું કે આપના પાસે બધી નહીં પણ એમાં વેંગો, અડધો વેંગો પર જમીનથી આપણે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે બતાવેલું સપનાને સાકાર કરીએ.